જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ભરેલા રાયતા મરચાં બનાવીશું. આ મરચાંને બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકાય છે.
તો ભરેલા રાયતા મરચા બનાવવા માટે આપણે આ વઢવાણી મરચાં લીધેલા છે. લીલા મરચાં એકદમ ફ્રેશ અને તાજા મરચાં આવે, એકદમ કડક તેવા આપણે મરચાં લેવાના છે. અને આ મરચાંને આપણે ધોઈ અને કોરા કરી લીધેલા છે. તો હવે આપણે આ મરચાંનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું આવી રીતના, અને આવી રીતના ચીરા કરી લઈશું. આવી રીતના કાપી લેવાના છે મરચાંને. તો આવી રીતના મરચાંને કાપી અને આ જે બીજનો ભાગ હોય તે થોડો થોડો બીજનો ભાગ કાઢી લેવાનો છે. બહુ મોટા બી હોય તો કાઢી લેવાના અને ઝીણા ઝીણા બી હોય તો રહેવા દેવાના. આવી રીતે આપણે થોડા થોડા બી કાઢી દઈશું અને થોડા રહેવા દઈશું. આવી રીતના આપણે બધા મરચાંમાંથી ડીટિયા કાઢી લઈશું અને આવી રીતના કાપી અને બી પણ કાઢી લઈશું. આવી રીતના જાડી નસ હોય તો નસને પણ કાઢી લેવાની છે. તો જોઈ શકો છો, આપણે બધા મરચાંને બે ભાગમાં કટ કરી લીધા છે અને અંદરથી બીનો ભાગ કાઢી લીધો છે. હવે આપણે મરચાંને બાઉલમાં લઈ લઈશું. આપણે અઢીસો ગ્રામ જેટલા મરચાં લીધેલા છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલી હળદર લઈશું અને એક ચમચી જેટલું મીઠું લઈશું. થોડું મીઠું હજી આપણે લઈશું અને આવી રીતના મિક્સ કરી દઈશું. હાથની મદદથી મિક્સ કરી લઈશું આપણે. બરાબર મિક્સ કરી લઈશું. બધા જ મરચાંમાં હળદર અને મીઠું લાગી જવું જોઈએ એવી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપણે બધા મરચાંમાં હળદર અને મીઠું લગાવી દીધું છે. હવે આપણે તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે રાખી દઈશું, એટલે હળદર અને મીઠાનું પાણી છૂટું પડશે. તો હવે આપણે મસાલો બનાવવા માટે આ એક બે ચમચી જેટલી મેથી લીધેલી છે. મેથીને આપણે શેકી લઈશું. મેથીને આપણે શેકી લેવાની છે. બે મિનિટ માટે તેને શેકી લઈશું. તો મેથી શેકાય એટલે મેથીની સુગંધ સરસ એવી આવતી હોય છે. તો આપણે ત્યાં સુધીને આપણે મેથીને શેકી લેવાની છે અને મેથીનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે એક ચમચી જેટલી વરિયાળી લીધેલી છે. વરિયાળીને પણ આપણે શેકી લઈશું. વરિયાળી તમને ન ભાવતી હોય તો વરિયાળી સ્કીપ કરી શકાય છે, પણ વરિયાળી લેવાથી સરસ એવો સ્વાદ આવે છે. તો વરિયાળી પણ શેકાઈ ગઈ છે. હવે આપણે આ પોણો કપ જેટલા રાઈના કુરિયા લીધેલા છે તે આપણે એડ કરી દઈશું.
અને રાઈના કુરિયાને પણ શેકી લઈશું. આ બધા મસાલા શેકી લેવાના છે, એટલે અંદર જે કંઈ પણ ભેજ હોય તે ભેજ શેકાઈ જાય એટલા માટે આપણે શેકવાના છે મસાલાને. જો આપણે મસાલા શેકીને લઈશું તો આપણા મરચાં લાંબો સમય સુધી સારા રહે છે. મસાલામાં ભેજ રહી જાય તો આપણા મરચાં લાંબો સમય સુધી સારા નથી રહેતા, થોડા દિવસમાં તે ખરાબ થઈ જાય છે. તો આવી રીતના આપણે રાઈના કુરિયાને પણ બે મિનિટ માટે શેકી લઈશું. તો હવે આપણા કુરિયા શેકાઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને તેને થોડીવાર હલાવી લઈશું. એટલે આપણી કઢાઈ ગરમ હોય તો નીચેથી દાજી જતા હોય છે કુરિયા, એટલે તેને થોડીવાર માટે હલાવવાના છે. તો આવી રીતના હલાવી અને તેને ઠંડા કરી લઈશું. તો હવે આપણે જોઈ લઈએ, પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. આપણે વચ્ચે વચ્ચે તેને બે વાર હલાવ્યા હતા. તો જોઈ શકો છો આવી રીતના પાણી નીકળ્યું છે. તો આ જે તીખું પાણી હોય તે આવી રીતના નીકળી જાય છે. સાઈડમાં આવી રીતના આપણે દબાવીશું મરચાંને તો પાણી જમા થયું છે, જોઈ શકો છો. તો આવી રીતના પાણી નીકળી જાય. હવે આ પાણીને આપણે નિતારી લઈશું અને આ મરચાંને આપણે એક કોટનના કપડામાં સુકાવી દઈશું.
તો હવે આપણે આ મરચાંને કોટનના કપડામાં પંખાની હવા નીચે સુકાવી દીધા છે. તો પંદરથી વીસ મિનિટમાં મરચાં આપણા કોરા થઈ જશે. વચ્ચે વચ્ચે આપણે તેને ફેરવી લઈશું.
તો મરચાં સુકાય છે ત્યાં સુધી આપણે આ રાઈના કુરિયા ઠંડા થઈ ગયા છે. હવે આપણે તેને મિક્સર જારમાં લઈ અને થોડા પીસી લઈશું. એકદમ નથી પીસવાના, આપણે એકથી બે વાર જ મિક્સરને ચલાવીશું એટલે તે થોડા અધકચરા પીસાઈ જાય. તો આપણે જોઈ શકો છો રાઈના કુરિયાને અધકચરા પીસી લીધા છે, એકદમ બારીક નથી પીસવાના. તો હવે આપણે આનો મસાલો બનાવી લઈશું. તો હવે આપણે કઢાઈમાં અડધા કપ જેટલું તેલ લઈશું. આપણે એક કપ રાઈના કુરિયા લીધેલા છે, તો તેની સામે અડધો કપ જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં હિંગ લઈશું. વધારે તેલ ગરમ નથી કરવાનું, થોડું નવસેકું તેલ ગરમ થાય ત્યારે આપણે તેમાં હિંગ એડ કરવાની છે. હલાવી લઈશું. તો જોઈ શકો છો તમે, આપણે નવસેકું તેલ ગરમ થયું છે. હવે આપણે તેમાં આજે રાઈના કુરિયા પીસીને રાખ્યા છે તે આપણે એડ કરી દઈશું અને હલાવી લઈશું. એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે તેલ વધારે ગરમ નથી થવા દેવાનું, નહીં તો તેલ ગરમ હોય અને આપણે તેમાં રાઈના કુરિયા એડ કરીશું તો રાઈના કુરિયા બળી જતા હોય છે અને એકદમ કડક થઈ જતા હોય છે. એટલે આપણે આવું નવસેકું તેલ હોય ત્યારે તો આપણે તેમાં રાઈના કુરિયા એડ કરીને હવે આપણે તેને થવા દઈશું. હલાવીને શેકી લેવાના છે.
તો આપણે રાઈના કુરિયાને આવી રીતના હલાવી અને શેકી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. તો જોઈ શકો છો તમે, તેલ ગરમ થઈ ગયું છે અને આપણા રાઈના કુરિયા પણ સરસ એવા શેકાઈ ગયા છે. કલર તેનો થોડો બદલાઈ ગયો છે એટલે ખબર પડશે કે રાઈના કુરિયા શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને રાઈના કુરિયાના ભાગનું મીઠું એડ કરીશું. આપણે મરચાંમાં તો હળદર અને મીઠું લીધેલું છે, એટલા માટે આપણે આ રાઈના કુરિયાના ભાગનું મીઠું અને હળદર એડ કરીશું. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને થોડા હલાવી લઈશું. આપણી કઢાઈ ગરમ હોય એટલે નીચેથી કુરિયા દાજે નહીં, એટલા માટે આપણે તેને હલાવી લઈશું. તો હવે આપણો મસાલો એકદમ ઠંડો થઈ ગયો છે. એકદમ મસાલાને ઠંડો કરી લેવાનો છે અને પછી જ આપણે તેમાં મરચાં લેવાના છે. નહીં તો ગરમ મસાલો હશે થોડો પણ તો તેમાં મરચાં એડ કરીશું તો તેમાં વરાળ થશે અને આપણા મરચાં કાળા પડી જશે. એટલા માટે આપણે એકદમ ઠંડો મસાલો કરીને મરચાં એડ કરી દઈશું. હવે આપણે મરચાંને બરાબર મિક્સ કરી દઈશું અને મરચાંને પણ આપણે એકદમ કોરા કરી લેવાના છે, જરા પણ ભીના ન હોવા જોઈએ. પંખાની હવામાં અડધો કલાકમાં તો મરચાં કોરા થઈ જાય છે. જો મરચાં પણ થોડા ભીના હશે તો પણ આપણા મરચાં ખરાબ થઈ જશે, એટલે મરચાં પણ એકદમ કોરા થઈ જાય પછી જ આપણે તેને મિક્સ કરવાના છે. આવી રીતના જોઈ શકો છો, સરસ એવા આપણા મરચાંને આપણે બરાબર મિક્સ કરી લીધા છે. હવે આપણે એક લીંબુ નીચોવી દઈશું, તેમાં લીંબુનો રસ લઈ લેવાનો છે. લીંબુના બદલે તમે વિનેગર પણ લઈ શકો છો. વધારે પ્રમાણમાં મરચાં બનાવો તો વિનેગરનો ઉપયોગ કરવાનો, પણ આપણે ઓછા મરચાં બનાવ્યા છે એટલે આપણા મરચાં તો દસ પંદર દિવસમાં ખાલી થઈ જશે, એટલા માટે આપણે લીંબુનો ઉપયોગ કર્યો છે. જો તમારે લાંબો સમય રાખવાના હોય મરચાંને તો તેમાં વિનેગર લેવાનું છે. લીંબુનો રસ એડ કરીને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. આ મરચાં ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. જમતી વખતે આપણે આ મરચાં ખાઈએ સાથે તો સરસ લાગે છે. બરાબર મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે આપણા ભરેલા રાયતા મરચાં. આ મરચાંને બહાર બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકાય છે. તો તમે એકવાર આ મરચાં ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ બટન દબાવી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે મરચાંનો વીડિયો તમને કેવો લાગ્યો.